વડોદરામાં માનવ સર્જિત પૂર બાદ gujarat સરકારે ગંભીરતા દાખવીને એક ખાસ ટીમ vadodara મોકલી છે, જે ટીમ પૂર માટે જવાબદાર પરિબળો અંગે અભ્યાસ કરી રાજ્ય સરકારને અહેવાલ સુપ્રત કરશે. વડોદરામાં માનવ સર્જિત પૂર બાદ લોકોને ભારે તારાજી સહન કરવાનો વારો આવ્યો છે અને જ્યારે આ પૂર પાલિકાના ભાજપના શાસકો તેમજ વહીવટીતંત્રના પાપે આવ્યું હોવાનો અસરગ્રસ્તોમાં એકસૂર ઉઠવા પામ્યો છે, ત્યારે રાજ્ય સરકારે વડોદરામાં ભાજપની બેઠક પર પડનારી અસરની ધ્યાને રાખી એક વિશેષ ટીમ vadodara મોકલી છે. આ ટીમ પ્રતાપ સરોવર અને વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ વિસ્તારમાંથી આવતા વરસાદી પાણીના યોગ્ય વ્યવસ્થાપન ચર્ચા કરશે. આ ઉપરાંત મહાનગરપાલિકાના વિસ્તાર અને આસપાસમાં આવેલ તળાવ તેમજ અન્ય જળસ્ત્રોતની સમીક્ષા કરી વધારે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા માટે ચર્ચા કરશે. આ ટીમમાં ભારત સરકારના પૂર્વ સચિવ બી એન નવલાવાલા, મુખ્યમંત્રીના સલાહકાર S S Rathod, Chief Engineer Central Water Commission વિભાગના એન એન રાય, એમએસ યુનિવર્સિટીના સિવિલ એન્જિનિયર ડિપાર્ટમેન્ટના પ્રોફેસર ગોપાલ ભટ્ટી તેમજ Municipal Commissioner Dilip Rana Municipal Commissioner બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ચર્ચા બાદ ટીમ તપાસ અહેવાલ મુખ્યમંત્રીને સુપ્રત કરશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.